Navsari મહાનગરપાલિકાએ શહેરમાં આવેલી 290 જેટલી જર્જરિત ઇમારતોના માલિકોને નોટિસ આપી છે અને ચોમાસા પહેલા આ ઇમારતો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી છે. Navsari મહાનગરપાલિકા બન્યાને 5 મહિના જેટલો સમય પૂરો થઈ ગયો છે, ત્યારે હવે મહાનગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીમાં જોતરાઈ હોય એમ લાગી રહ્યું છે. જેમાં Navsari મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ 290 જેટલી જર્જરિત ઇમારતોના માલિકોને નોટિસ આપવામાં આવી છે. આ પગલાં ચોમાસા દરમિયાન રાહદારીઓ અને આસપાસના રહેવાસીઓના જીવને જોખમમાંથી બચાવવા માટે લેવામાં આવ્યા છે. Navsari મહાનગરપાલિકાના આંકડા મુજબ 150 જેટલી ઇમારતોના માલિકોએ સ્વખર્ચે રિપેરિંગનું કામ પૂર્ણ કર્યું છે. વધુમાં 8 અતિ જર્જરિત ઇમારતોને માલિકો અને મહાનગરપાલિકાના સહયોગથી દૂર કરવામાં આવી છે. મહાનગરપાલિકાએ ચેતવણી આપી છે કે જો અતિ જર્જરિત કેટેગરીમાં આવતી ઇમારતોને તેમના માલિકો દ્વારા દૂર નહીં કરવામાં આવે તો જીપીએમસી એક્ટ હેઠળ પાલિકા પોતાના સ્ટાફ દ્વારા આ ઇમારતોને તોડી પાડશે.
Navsari મહાનગરપાલિકા દ્વારા આશરે 290 જેટલી જર્જરિત મિલકતોના માલિકોને નોટિસ આપવામાં આવેલી છે, જેમાંથી સ્વખર્ચે મિલકત માલિકો દ્વારા આશરે 150 જેવી મિલકતોમાં નાનું મોટું રિપેરિંગ કાર્ય કરવામાં આવ્યું છે અને અતિ જર્જરિત એવી 8 મિલકતોને મહાનગરપાલિકા અને જે તે મિલકતના માલિકો દ્વારા દૂર કરવામાં આવી છે. જો મિલકત માલિક દ્વારા જાતે જર્જરિત મિલકતને દૂર કરવામાં ના આવે અને મિલકત અતિ જર્જરિત કેટેગરીમાં હોય તો જીપીએમસી એક્ટ મુજબ મહાનગરપાલિકા ટીમ દ્વારા તે મિલકતને દૂર કરવાની સત્તા ધરાવે છે.
Bureau report, NTC News, Navsari.